નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વીર સાવરકર સ્મૃતિ કેન્દ્ર વડોદરા દ્વારા પ્રખર સ્વાતંત્ર્ય સેનાની વીર વિનાયક દામોદર સાવરકરજીની 142મી જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ઉપલક્ષ્યમાં જાણીતા લેખક અને વૈજ્ઞાનિક ડોક્ટર આનંદ રંગનાથન દ્વારા એમની પુસ્તક હિન્દુ રાષ્ટ્રમાં હિન્દુઓ વિષય ઉપર મનનીય વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું.
વીર સાવરકર સ્મૃતિ કેન્દ્રના અનિલ કાનિટકર, પ્રકાશ અરગડે, વિશ્વાસરાવ ઇંગડે, ડોક્ટર જીગર ઇનામદારની વિશેષ ઉપસ્થિતિમાં મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં જાણીતા લેખક ચિરાયુ પંડિતે કાર્યક્રમની રૂપરેખા આપી વીર સાવરકર સ્મૃતિ કેન્દ્રની પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો. જાણીતા લેખક વિચારક પ્રોફેસર ડોક્ટર આનંદ રંગનાથન દ્વારા લિખિત પુસ્તક હિન્દુ રાષ્ટ્રમાં હિન્દુઓને કુલ 8 અધ્યાયમાં વહેંચવામાં આવ્યું છે, જેમાં હાલમાં આધુનિકતાનો અંચળો પહેરીને પ્રવર્તી રહેલી દેશ વિરોધી માનસિકતાનો સચોટ રીતે પર્દાફાશ કરવામાં આવ્યો છે. 8 પ્રકારની વૈચારિક બીમારીઓથી પીડિત હિન્દુ આ દેશમાં જ 8મા લેવલનો નાગરિક બની ગયો છે, જે ઉપર ડોક્ટર આનંદ રંગનાથને અત્યંત સચોટ અને તાર્કિક રીતે પોતાનો મત વ્યક્ત કર્યો હતો. ડોક્ટર આનંદે આ બૌદ્ધિક કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને સોંસરો સવાલ કરતા જણાવ્યું હતું કે આ દેશમાં સિરિયા, પેલેસ્ટાઇન અને પાકિસ્તાન અને રોહિંગ્યાઓની તરફેણમાં મુસ્લિમ સમુદાય દ્વારા મોટા પાયે રેલીઓ કાઢવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી બાંગ્લાદેશ અને બર્મા મ્યાનમારમાં જે રીતે હિન્દુઓનો નરસંહાર થયો એના સમર્થનમાં કયો હિન્દુ રોડ ઉપર ઉતર્યો? વારંવાર લોકશાહીની હત્યાના નામે રોડ ગજવતા તત્વોના ભેદી મનસૂબા પારખી લેવાની જરૂર છે અને એ અંગેની મહત્વની ટિપ્સ આપતા ડોક્ટર આનંદે એમના સંબોધનમાં જણાવ્યું કે હિન્દુઓ વિરુદ્ધ આટલો મોટો ભેદભાવ થતો હોવા છતાં પણ જો તમે ચૂપ રહો છો તો તમે કઈ રીતે પોતાને હિન્દુ તરીકે ઓળખાવી શકો?
ये बहुत ही सबसे ज़्यादा दुख वाला, ये सबसे ज़्यादा दुख वाला, क्योंकि मैं अगर लोगों से पूछूं कि आज़ाद मैदान, अगर मैं वर्ड यूज़ करूं आज़ाद मैदान, आपको क्या समझ में आता है, तो सारे लोग ये कहेंगे कि 2011 2012 में आज़ाद मैदान राइट्स हुई थी, जहाँ पे इंडिया के मुस्लिम्स ने वो अमर जवान ज्योति को भी वो किया था कि रोहिंग्यास को इंडिया में रेफ्यूजी दो, और उसके बाद 40,000 रेफ्यूजीज़ इंडिया में आए, अभी तक है वो रोहिंग्या रेफ्यूजीज़। वो अलग बात है कि कतार और ओमान में 120 है, मुस्लिम कंट्रीज़ ने इतने नहीं लिए जितने हमने लिए, और वो अलग बात है कि जम्मू में हमने बसा दिया उनको, कोई रीज़न नहीं था। लेकिन क्या मैं इस पूरी पॉपुलेशन से पूछना चाहता हूँ, यहाँ पे जो लोग हैं, क्या कोई मुझे बता सकता है खामोंग शेख क्या है?
What is Khamong Sheikh? देखिए, किसी को नहीं पता। 6 महीने पहले मुझे भी नहीं पता था। खामोंग शेख एक ऐसी जगह है बर्मा में, म्यांमार में, जहाँ पे हिंदू जेनोसाइड हुआ था। Hindu families, hundreds of families, some of them were buried alive. तो हमें जब भी लगता है ना कि मुस्लिम्स सड़क पे उतर आते हैं उन लोगों के लिए जो कि इंडियंस भी नहीं हैं, पैलेस्टीनियंस के लिए, सीरियंस के लिए, रोहिंग्यास के लिए, तो मैं वही कहता हूं कि हम कब उतरे लास्ट टाइम पे? खामोंग शेख के जो हिंदू प्रताड़ित थे कब उतरे? बांग्लादेश में जो हिंदू जेनोसाइड हो रहा है उसके लिए हम कब उतरे? कश्मीरी हिंदूज के लिए कब उतरे हम सड़कों पे? तो when you are jealous of somebody else's unity ना, that means you are divided.
ચિક્કાર ભરાયેલા હોલમાં ઉપસ્થિત બૌદ્ધિકોને સંબોધન કરતા ડોક્ટર રંગનાથને જણાવ્યું કે આ દેશમાં જે ભોગવી રહ્યો છે એ હિન્દુ છે, કારણ કે અન્ય તમામને આ દેશમાં સંપૂર્ણ સવલતો મળે છે અને એ કોમ્યુનિટી કમ્ફર્ટ ઝોનમાં જીવી શકે એ માટેના તમામ પ્રયાસો હિન્દુઓના ભોગે જ કરવામાં આવી રહ્યા છે. એવામાં આ કુચક્રને બદલવાની જરૂર છે. વીર સાવરકરે હંમેશા હિન્દુત્વની તરફેણ કરી, પરંતુ તેમને ચોક્કસ ઇકોસિસ્ટમ દ્વારા વિલન તરીકે ચિતરવામાં આવે અને કરોડો હિન્દુઓને દુઃખ સુદ્ધા થતું નથી. ત્યારે ડોક્ટર આનંદે ગર્ભિત રીતે કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પણ ટકોર કરતા જણાવ્યું હતું કે હવે હિન્દુઓ ઉપર થઈ રહેલા અન્યાયને તાકીદે દૂર કરવાની જરૂર છે.
करना चाहिए, because again it is not about Hindus. पहली बात तो RSS का तो ये दायित्व है, पूरी ऑर्गेनाइजेशन is, अगर आप उनका चार्टर पढ़े वो सब है, it is for the benefit upliftment of Hindus, Hindu society, foundation ही वो हुआ उसका। पर यहाँ तो मैं उसके ओवर एंड अबव बात कर रहा हूँ, इनजस्टिस हो रहा है, उसको हटाइए आप। और देखिए, चीज़ ये होती है कि ये गवर्नमेंट 100 लोगों की सुनती है लेकिन करती अपनी है। लेकिन अगर उन 100 लोगों में से अगर डॉक्टर मोहन भागवत कुछ कह दे ना, हजार की मेरी तो खैर सुनती नहीं है, लेकिन उनका कम से कम सुनेगी।
વીર સાવરકર સ્મૃતિ કેન્દ્ર દ્વારા આયોજિત આ વ્યાખ્યાનને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો અને ડોક્ટર આનંદ રંગનાથને તેમના વક્તવ્ય બાદ પ્રશ્નોત્તરી સેશનમાં પણ તાર્કિક અને સચોટ જવાબ વાળ્યા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.